નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. તમારી પાસે જો બપોરની અથવા સવારની રોટલી વધેલી હોય તો તેનામાંથી તમે એક ઇન્ટરેસ્ટિંગ રેસીપી બનાવી શકો છો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. મારી પાસે બપોરની 3 રોટલી પડેલી, તો મને થયું કે શું બનાવું, તો ચાલો કીધું આજે મસાલા ઢોસા બનાવીએ. હા દોસ્તો, રોટલીમાંથી મસાલા ઢોસા બની શકે છે. તો મેં 3 રોટલી લીધી છે જે બપોરની છે અને હું સાંજે આ વિડીયો બનાવી રહી છું. આપણે બહુ જૂની રોટલી નથી લેવાની, કારણ કે જૂની રોટલી હોય તે હેલ્થ માટે બહુ સારી ન હોય, એટલે આપણે જૂની રોટલીનો ઉપયોગ નથી કરવાનો. રોટલીના ટુકડા કરી લઈશું અને 3 ચમચી જેટલું આપણે તેમાં દહીં એડ કરીશું અને દહીંની ઉપર જે પાણી હોય તે પણ આપણે નાખી દઈશું. તમારી પાસે આવું પાણી ન હોય દહીંની ઉપર તો તમે જે સાદું પાણી આવે તેનો ઉપયોગ પણ કરી શકો છો, તે પણ ચાલે. લમસમ આપણે રોટલી છે તેને પલળવા દેવાની છે, બીજું કોઈ કારણ નથી, પણ દહીં નાખવું ખૂબ જ જરૂરી છે, તો જ આપણા ઢોસા છે તે સરસ બનશે. તમે ખાલી પાણીમાં પલાળશો તો ઢોસાનું જે આપણે ટેક્સચર જોઈએ તે નહીં આવે. હવે ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું, ત્યાં સુધી આપણે ચટણી રેડી કરી લઈએ. 1 ટેબલ સ્પૂન જેટલું સૂકું નારિયેળ લીધું છે, 2થી 3 લીલા મરચાં લીધા છે, અડધો ઇંચ આદુનો ટુકડો છે, 4થી 5 લસણની કળી, 2 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, 2 ટેબલ સ્પૂન જેટલી દાળિયાની દાળ નાખી દઉં, તેનાથી બહુ સરસ ટેસ્ટ આવશે. સ્વાદાનુસાર મીઠું, 1 ચમચી જેટલી સાકર નાખી દઈશું અને 1 ચમચી દહીં નાખી અને 4 ચમચા જેટલું પાણી નાખી અને સરસ તેને મિક્સીના જારમાં આપણે પીસી લઈશું. તમે જોઈ શકો છો ચટણી આપણી એકદમ રેડી છે અને બહુ જ ટેસ્ટી બને છે. તમારી પાસે લીલું નારિયેળ ન હોય તો તમે આવી રીતે ચટણી બનાવીને ખાઈ શકો છો. હવે એક બાજુ મેં 1 ચમચા જેટલું તેલ ગરમ કરેલું, તેમાં 1 ચમચી આપણે રાઈ નાખી દઈશું. રાઈ જ્યારે તતડવા લાગે ત્યારે 1 ચમચી આપણે તેમાં અડદની દાળ નાખવાની છે. 1/4 ચમચી જેટલું આપણે જીરું નાખીશું અને 1/4 ચમચી જેટલી આપણે હિંગ નાખી દઈશું. દાળને સરસ બ્રાઉન થવા દેવાની છે, તે વાતનું ધ્યાન રાખીશું, કારણ કે દાળ છે તે બ્રાઉન થશે તો જ સરસ તેનો સ્વાદ આવશે, નહીં તો તમે વ્હાઈટ જ દાળ રહેવા દેશો તો તે સ્વાદ નહીં આવે. હવે મેં બાઉલમાં જે ચટણી કાઢી હતી તેમાં મીઠા લીમડાના પાન પણ નાખી દીધેલા અને ઉપરથી આપણે વઘાર રેડી દઈશું. આવી રીતે મીઠા લીમડાના પાન નાખવાથી લીમડાનો કલર છે તે એવો ને એવો ગ્રીન રહે છે, તો તમે જરૂરથી આ ટ્રાય કરશો. એક બાજુ રોટલી છે તે આપણી સરસ રીતે પલળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે જે ચટણી બનાવી હતી તે જ જારમાં આપણે રોટલી જે પલળેલી છે તે નાખી દઈશું. તમે ચાહો તો ધોઈને લઈ શકો છો.
પણ કાંઈ વાંધો નથી, આપણે આમાં જ નાખી દઈશું, કારણ કે આપણે તેમાં ચટણી જ વાટી છે. એટલે હવે બધી રોટલીને મેં નાખી દીધી છે. હવે અડધો કપ જેટલો જાડો જે રવો આવે તે લેવાનો છે, જે સોજી કહીએ તે. તેમાં આપણે અડધાથી પોણા કપ જેટલું પાણી નાખી દેવાનું છે અને મિક્સીના જારમાં તેને પીસી લેવાનું છે. છો કે આવું ટેક્સચર આવવું જોઈએ. મેં તેને સરસ પીસી લીધું છે અને 2 ચમચા મેં બીજું પણ પાણી એડ કરી દીધું છે. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે એક જ ડાયરેક્શનમાં ચલાવી અને સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. સ્વાદાનુસાર આપણે મીઠું પણ નાખી દઈશું અને તેને પણ આવી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું છે. બસ, આનાથી આપણે આછું નથી કરવાનું. હવે તેને સાઈડમાં મૂકીશું અને એક કઢાઈ લઈશું. આપણે મસાલો બનાવી લઈએ મસાલા ઢોસા માટે. 1 ચમચો મેં તેલ લીધું છે. તેલ સરસ ગરમ થાય ત્યારે 1 ચમચી રાઈ નાખી દઈશું. તમારી પાસે જાડી રાઈ હોય, ઝીણી હોય, કોઈ પણ રાઈનો તમે ઉપયોગ કરી શકો છો. 1 ચમચી જેટલી આપણે અડદની દાળ નાખીશું, તેનાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. અડધી ચમચી જીરું નાખી દઈશું અને 1/4 ચમચી જેટલી હિંગ નાખીશું. 2 લીલા મરચાં અને 4થી 5 મીઠા લીમડાના પાન નાખવાના છે. અને એક મેં મીડિયમ સાઇઝનું કાંદું લીધેલું, તેને સ્લાઇસમાં કાપી લીધેલું, તે નાખીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર નાખીશું અને બધી સામગ્રીને સરસ રીતે મિક્સ થવા દેવાની છે. કાંદાને વધારે બ્રાઉન નથી કરવાના, ટ્રાન્સપરન્ટ થાય તેટલા જ થવા દેવાના છે. હવે 4 મેં બટેટાને બોઇલ કરીને રાખ્યા હતા, તેને મેં આવી રીતે હલકા મેશ કરી લીધા છે. બહુ મેશ નથી કરવાના, હલકા હલકા જે મેશ કરી લઈ, જેવી રીતે આપણે હાથેથી તોડીને નાખીએ તેટલા જ મેશ કરવાના છે. સ્વાદાનુસાર મીઠું નાખી દઈશું આપણે અને 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને અડધા કપ જેટલું પાણી નાખીશું. પાણી નાખવાનું કારણ એ છે કે તમે પાણી નાખશો તો જે આપણે આ બટેટાનું જે શાક બનાવશું, ઢોસામાં નાખશું તો એ એકદમ સોફ્ટ ને ખાવામાં સરસ લાગશે, નહીં તો તે કોરું કોરું લાગશે અને ખાવામાં બિલકુલ મજા નહીં આવે. એટલે તમે આ પ્રોસેસ જરૂરથી ફોલો કરતા. 1 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા નાખી દઈશું અને સરસ તેને મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ છે તે હવે બંધ કરી દેવાની છે, કારણ કે આપણી સામગ્રી છે તે સરસ રીતે બધી ચડી ગઈ છે. ઓલરેડી બટેટા ચડેલા જ છે. સુપર ટેસ્ટી આપણું ફિલિંગ માટે શાક રેડી છે. એક બાજુ બેટરે પણ રેસ્ટ લઈ લીધું છે. હવે એકદમ પરફેક્ટ છે બનાવવા માટે. હવે 2 ચપટી જેટલા ખાવાના સોડા નાખી દઈશું. તેનાથી ઢોસા છે તે એકદમ ક્રિસ્પી બનશે અને સોફ્ટ બી બનશે. એટલે તમે 2 પિંચ જેટલા સોડા નાખતા, વધારે જરૂર નથી. એક સાઈડ મેં તવાને ગરમ કરવા રાખી દીધેલો અને એક ટીપું જેટલું જ આપણે ઓઇલ નાખી દઈશું. વધારે તેલ નાખવાની બિલકુલ જરૂર નથી.
હવે આપણે તેને આવી રીતે પાણી નાખી અને કપડાથી લૂછી લેવાનું છે. આનાથી તવાનું ટેમ્પરેચર છે તે ડાઉન થશે અને ઢોસા છે આપણા સરસ રીતે આવી આપણે તેને ફેલાવી શકશું. જો તવો ગરમ હશે તો ઢોસા બિલકુલ સરસ રીતે ફેલશે નહીં. તમે જોઈ શકો છો સરસ ઢોસા ફેલ્યા છે, પણ થોડો હજી પણ ગરમ છે એટલે આવો વચ્ચે વચ્ચે તમે જોઈ શકો છો ઢોસો છે તે ચમચામાં ચોટે છે, એટલે તેનું તવાનું ટેમ્પરેચર ડાઉન કરવું ખૂબ જ જરૂરી છે. ઢોસો થઈ જાય એટલે ઉપરથી આપણે ઘી અથવા બટર સ્પ્રેડ કરવાનું છે અને તવાને બધી બાજુથી ફેરવવાનો છે, તેથી બધી બાજુ તે સરસ ક્રિસ્પી થાય. તમે જોઈ શકો છો ઢોસો આપણો સરસ રીતે નીકળવા લાગ્યો છે. આવી રીતે તેને આપણે કાઢી લઈશું. એક બાજુ આપણે જે બટેટાનું ફિલિંગ રેડી કર્યું હતું તે આપણે આવી રીતે ગોઠવી દઈશું. તમને મસાલામાં ગરમ મસાલો ભાવતો હોય તો તમે તે પણ નાખી શકો છો, તો પણ ફિલિંગ હોય તે ટેસ્ટી બને. અને બીજી કોઈ સામગ્રી એડ કરવી હોય ચીલી ફ્લેક્સ વગેરે તો પણ તમે નાખી શકો છો. તમે જોઈ શકો છો ઢોસો આપણો કેટલો સરસ રેડી થયો છે. આપણે વિચારી પણ ન શકીએ કે રોટલીમાંથી શું ઢોસા બની શકે, પણ હા મિત્રો, જરૂર બની શકે અને આપણી વધેલી સામગ્રીમાંથી આપણે બનાવી શકીએ ઢોસા. આપણે તેને વેસ્ટ નહીં કહીએ, કારણ કે અનાજને વેસ્ટ કહેવું પાપ છે, એટલે આપણે તેને વેસ્ટ નહીં કહીએ. વધેલી રોટલીમાંથી આપણે ઢોસા બનાવ્યા છે અને મેં આવી રીતે એક સાદો ઢોસો પણ બનાવ્યો છે. તમે જોઈ શકો છો કેટલો ક્રિસ્પી અને સરસ ઢોસો આપણો રેડી થયો છે. આપણે તેને ચટણી અને જે આપણે બટેટાનું ફિલિંગ રેડી કર્યું હતું તેની સાથે આપણે સર્વ કરીશું. તો મિત્રો, તમને મારી આ વધેલી રોટલીમાંથી ઢોસા બનાવવાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. અને હા મિત્રો, તમને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, ક્યારે બનાવો છો આ વધેલી રોટલીના ઢોસા તે કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો. તો ચાલો ફરી મળી આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.